ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યભરમાં યોગાસન સ્પર્ધા યોજાઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ખાતે પણ યોગાસન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 439 બાળકોએ ભાગ લીધો હતો.
સમગ્ર ગુજરાતમાં યોગાસન 2025નું આયોજન કરાયું છે, જેમાં 15,000થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાયું છે. રાજ્યમાં આજે 51 સ્થળોએ યોગાસન સ્પર્ધા યોજાઈ રહી છે, ત્યારે પાલનપુર ખાતે પણ યોજાયેલી યોગાસન સ્પર્ધામાં 439 બાળકોએ ભાગ લઈ પોતાનું યોગ કૌશલ્ય બતાવ્યું હતું.
ગુજરાત સરકારના રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના થયેલ છે. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગાસન સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15,000થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને આજ રોજ યોગાસન સ્પર્ધા આખા ગુજરાતમાં 51 સ્થળો ઉપર થઈ રહી છે. એની અંદર બધા જ યોગાસન સ્પર્ધકો ખુશીથી ભાગ લઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે વિદ્યા મંદિર સંકુલમાં આજ રોજ અમે ઉપસ્થિત થયા છીએ. વિશાળ સંખ્યામાં યોગાસન સ્પર્ધાવાળા બાળકો ભાગ લઈ રહ્યા છે. બહેનો અને ભાઈઓ દરેકની ચાર કેટેગરીમાં વિભાજન કરેલું છે અને કેટેગરી પ્રમાણે સ્પર્ધાનું આયોજન થયેલું છે. અને યોગાસન સ્પર્ધાનો મુખ્ય આશય એવો છે કે દરેક બાળકોને યોગાસન કરતા થાય, ઘરની અંદર યોગનું વાતાવરણ ઊભું થાય અને ગુજરાત સરકાર જે ઘર ઘર સુધી યોગ અને યોગાસનને પહોંચાડવા માગે છે તેનો મકસદ સોલ્વ થાય. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ જ યોગની અંદર આગળ રહી અને સમગ્ર વિશ્વને યોગ દિવસ અપાવી આપણા દેશનું ગૌરવ અને ગૌરવ વધારેલ છે. ધન્યવાદ. અહીંયા 439 બાળકોએ ભાગ લીધેલો છે.
આ યોગાસન સ્પર્ધામાં જિલ્લા યોગ કોચ નીતાબેન ઠાકોર, ધ્રુપદ સોની સહિત યોગ સ્પર્ધકો હાજર રહ્યા હતા.